સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રાઇવ યોજવામાં આવી છે જેમાં તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ સ્પેશિયલ ડ્રાઇવ અંતર્ગત એકવીસ જેટલા જુદા જુદા એસએમસીના વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે એસએમસીના ભારે વાહનો જેવા કચરાની ગાડીઓના ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવાને લઈ તેમને આરટીઓનો મેમો આપી ભારે વાહનો વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવી છે આ સાથે નંબર પ્લેટ ના દેખાતી હોય સીટ બેલ્ટ ના હોય અને પૂરતા ડોક્યુમેન્ટ પણ ના હોય તેવા તમામ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે તેમજ ભારે વાહન પ્રતિબંધિત સમય દરમિયાન કોઈ પણ ભારે વાહન પ્રવેશ કરવા મામલે ચાલક અને માલિક વિરુદ્ધ પણ મોટર વ્હીકલ એક્ટની કાર્યવાહી કરવામાં આવશે હાલમાં અલગ અલગ વિસ્તારોમાંથી વીસ વાહનો ડિટેન કરવામાં આવ્યા છે અને એક વાહન વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે આગામી દિવસોમાં પણ પોલીસ દ્વારા આ રીતે ચેકિંગ કરવામાં આવશે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સૂચના કરેલી

તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે